પ્રશાંત ભોઈનું સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવ્યું છે કેસમાં જો દુષ્પ્રેરણા જણાશે તો ગુનો દાખલ કરવામાં આવશે બંનેના પરિવારને પણ પ્રેમ પ્રકરણની જાણ હતી સિંગણપુર પોલીસ સ્ટેશન ખાતે સીઆરપી સિક્સો ચુમ્મોતેર મુજબ એડી દાખલ થયેલ છે જેમાં હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી જે સિંગણપુર પોલીસ સ્ટેશન ખાતે નોકરી કરતા હતા અને તેઓએ હેંગ થઈને સુસાઈડ કરેલું છે એની તપાસ સિંગણપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જાતે કરી રહેલ છે આ તપાસમાં એક સુસાઈડ નોટ રિકવર થયેલી હતી જેમાં કોઈનો કોઈ નામજોગ ઉલ્લેખ નથી પરંતુ છેલ્લી લાઈનમાં બેને એવો ઉલ્લેખ કરેલ છે કે બહુ મોટી ભૂલ કરી નાખી છે અને જેની પર ખોટો વિશ્વાસ મૂક્યો જેને કંઈ મારી પડેલી નથી તો આ અનુસંધાને પોલીસ અલગ અલગ એંગલથી તપાસ કરી રહેલી છે અને પારિવારિક કોઈ પ્રશ્નો છે કે એ અંગે તપાસ કરી રહેલી છે એમના જે રૂમ પાર્ટનરબહેનના હતા જિગીસાબેન ગામિત એમની પ્રાથમિક જે પૂછપરછ કરેલી એમાં એવું ધ્યાનમાં આવેલું હતું કે હર્ષનાબેન જે હતા એમને એક પ્રશાંત સીતારામ ભોઈ જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં સાયબર ક્રાઇમ સેલની અંદર ફરજ બજાવે છે તેમની સાથે પ્રેમ સંબંધ હતો તો આ અનુસંધાને ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર સિંગણપુર દ્વારા પ્રશાંત સીતારામ ભોઈને બોલાવીને એની પૂછપરછ કરવામાં આવી અને સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવેલું હતું જેમાં પ્રાથમિક તબક્કે એવું ધ્યાનમાં આવેલ છે કે બંને વચ્ચે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને બંને લગ્ન પણ કરવાના હતા અને આ અંગે બંનેના ફેમિલીને ખબર પણ હતી આમાં પ્રશાંત ભોઈ જે છે જે સાયબર ક્રાઇમ સેલમાં ફરજ બજાવે છે એ તેઓ મૂળ ડાંગ જિલ્લાના વતની છે ને છેલ્લા દસેક દિવસથી એ પોતે ડાંગમાં હતા અને ડાંગમાં હોવાના લીધે ત્યાં કવરેજના લીધે બંનેનો સંપર્ક રહેતો નહોતો જે જેથી જે હર્ષનાબેન છે એ થોડા ડિપ્રેશનમાં હતા અને ડાંગમાં ગયા પછી પ્રશાંત ભોજનની બાઇક સ્લીપ થયેલી હોવાથી એનો એક્સિડન્ટ પણ થયેલો હતો જેથી આ બહેનના સંપર્કમાં નહોતા અને આ પ્રાથમિક તબક્કે એવું જાણવા મળે છે કે આ બંને વચ્ચે આ છેલ્લા દસ દિવસની અંદર કોન્ટેક ઓછો હોવાને લીધે બેન થોડા ડિપ્રેશનમાં હોવાથી કદાચ આ પગલું એમને ભરેલું હોઈ શકે સાહેબ અગાઉ પણ કંઈ સુસાઇટ એટેમ્પ કરેલો તો એવું તો પ્રા પ્રાથમિક પૂછપરંભમાં ધ્યાનમાં આવેલું આવેલું છે પરંતુ એવું કોઈ પોલીસ રેકોર્ડની અંદર અમારી પાસે આવી કોઈ કમ્પલેન નથી પરંતુ એવું જાણવામાં એમના જે નજીકના ફ્રેન્ડ સર્કલ છે એમની પ્રાથમિક પૂછપરછ કરતા આવું જાણવા મળેલું છે કે અગાઉ પણ એક વર્ષ પહેલાં બેને આવો એટેમ્પટ કરેલો હતો પ્રશાંતને કાલે બોલાવવામાં આવ્યો હતો સ્ટેટમાં લેવામાં આવ્યો શું જવાબ આપવામાં આવ્યો છે અમે કહ્યું એ જ બંનેના પ્રેમ સંબંધ હતા એ એક્સેપ્ટ કરે છે બંને મેરેજ પણ કરવાના હતા બીજી એક વસ્તુ એ ધ્યાનમાં આવેલી છે કે એ લોકો જે નાના મોટા ઝઘડા એ રીતના થતા હતા કે પ્રશાંત ભોએ પોતે જલ્દી મેરેજ કરવા માટે હતું પ્રયત્ન કરવા હતા અને હર્ષનાબેન છે એમને થોડોક ટાઈમ જોઈતો હતો આ અનુસંધાને લોકો વચ્ચે નાના મોટા ઝઘડા થતા હતા અને હર્ષનાબેનને મગજમાં એવું હતું કે આને થોડીક ઉતાવળ છે મેરેજની તો કદાચ બીજા કોઈ જોડે કરી લે એ અનુસંધાને બંને વચ્ચે નાના મોટા ઝઘડા થતા હતા એવું પ્રશાંત પોતે સ્વીકારે છે